નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપન કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના છઠ્ઠા નોરતે માં કાત્યાયનીની પૂજા કરવાની પરંપરા છે. દેવી ભાગવત પુરાણ અનુસાર માતા કાત્યાયનીની પૂજા કરવાથી વ્યક્તિને અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયની એ નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ છે. દેવી ભાગવત પુરાણમાં કહેવાયું છે કે માતા કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તને અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતાનું આ સ્વરૂપ તેજસ્વી અને પ્રકાશિત છે. માતા કાત્યાયનીને ચાર ભુજા છે. દેવીએ એક હાથમાં કમળ ધારણ કરેલું છે, બીજા હાથમાં ચંદ્રહાસા નામક તલવાર ધારણ કરી છે. દેવીનો ત્રીજો હાથ અભય મુદ્રામાં અને ચોથો હાથ વરદ મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. માતા કાત્યાયનીને લાલ રંગ બહુ જ પ્રિય છે. પૌરાણિક કથા અનુસાર ઋષિ કતને કાત્ય નામક એક પુત્ર હતો. આ કાત્યના જ ગોત્રમાં અત્યંત વિદ્વાન મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. તેમણે ઉગ્ર તપસ્યા દ્વારા દેવી પાસેથી પોતાની પુત્રી સ્વરૂપે અવતરવાનું વરદાન પ્રાપ્ત કર્યું અને આમ દેવી દુર્ગાએ ઋષિ કાત્યાયનને ત્યાં જન્મ લીધો. કાત્યાયનના પુત્રી હોય દેવી કાત્યાયનીના નામે પ્રસિદ્ધ થયા. કહે છે કે દેવીની સર્વપ્રથમ પૂજા તો સ્વયં મહર્ષિ કાત્યાયને જ કરી હતી. ત્યારબાદ દેવી કાત્યાયનીએ જ મહિષાસુરને યુદ્ધ માટે લલકાર્યો અને ભીષણ યુદ્ધમાં તેનો વધ કર્યો, જેના લીધે માનું નામ મહિષાસુર મર્દિની પડ્યું. મા કાત્યાયનીની સ્તુતિ મંત્ર. યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા દરમિયાન મધ અર્પણ કરવું જોઈએ. આનાથી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ, સમૃદ્ધિ અને ધનના આશીર્વાદ આપે છે. જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે કાત્યાયની દેવીની પૂજા કરે છે તેના સંતાપ, ભય, રોગ અને શોકનો નાશ થઈ જાય છે. તે સાધકના ગુરુગ્રહ સંબંધી દોષોનું પણ નિવારણ થઈ જાય છે અને સાધકને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. તો બોલો સૌને મારા jay ambe.